કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે ટૂંક સમયમાં નવરાત્રિ આવી રહી છે, તો તમારે આપણે રેડીમેડ આપણે નેકલેસ લેવાની જરૂર નથી. ઘરે બેઠા તમે નાની નાની વસ્તુમાંથી સુંદર મજાનું આપણી બેબી માટે આપણે નેકલેસ બનાવી શકીએ. તમે જોઈ શકો છો એટલી વસ્તુ આપણે નેકલેસ બનાવવામાં જોશે. ઊન કોઈ બી તમે કલરની લઈ શકો. પછી આ રીતના મોતી છે, આભલી છે ને આ રીતે આપણે કોઈ આપણે પુઠ્ઠું આપણી આ જોડે પડેલું હોય તો એ જ લેવાનું છે. ને આ રીતના મેં વેલ્વેટના આપણે આવા રીતના 6 ટુકડા લેવાના છે, બરાબર. નાના નાના ટુકડા હોય તો ચાલે, વેલ્વેટ ન હોય તો કોઈ બી બ્રોકેટ, સિલ્ક જેવું કાપડ, કોટનનું કાપડ કોઈ બી તમારે ચાલે, બરોબર. આ રીતે આપણે બધી વસ્તુ લેવાની છે. તો હું તમને બતાવું તે રીતે તમારે નેકલેસ બનાવ, બહુ સુંદર મજાનો આપણે નેકલેસ ઘરે બેઠા બનાવવાનો છે, રેડીમેડ જેવું. આ રીતના મેં એક કટકી કટ કરેલી છે, એનું માપ, લંબાઈ ને પહોળાઈ બધું એક એક ઇંચની આપણે ફરતી એ રીતે રાખીને આ રીતે આવી 6 કટ કરવાની છે, બરોબર. ને આ રીતે આપણે કાપડના પણ 6 ટુકડા કરવાના છે. તો હું બતાવું તે રીતે એક પીસ બતાવું એ રીતે તમારે બધાય પીસ તૈયાર કરી લેવાના છે. આ રીતે મેં કાપડ ઉથમું રાખી દીધું છે. આ રીતે આપણે રાખી ને આને ચીપકાવી દેવાનું છે. આ રીતે તમે આમાં ફેવિકોલ કે ફેવિક્વિક કોઈ બી વસ્તુ લઈ શકો છો. આ રીતે ફરતી આપણે આ રીતે લગાવી લેવાનું છે ને આ કાપડને આપણે ચીપકાવી દેવાનું છે. હું બતાવું તે રીતે તમારે કરવાનું છે. આ રીતે તમે સુંદર મજાનો આપણે નેકલેસ બનાવતા શીખવાનું છે. તમે કોમેન્ટ કરજો તો અલગ અલગ હું તમને ડિઝાઇનને પેટર્નમાં મોતીના એ રીતે બધી રીતે બતાવીશ, બરોબર. આ કાપડને આપણે વ્યવસ્થિત આ રીતે ચીપકાવી લેવાનું છે, બરોબર. એવા આપણે 6 થી 7 પીસ બનાવવાના છે. હું તમને બતાવું આ એક એ રીતે આપણે બનાવવાના છે, બરોબર. આ રીતે, આ રીતે, આ રીતે આપણે થોડી વાર રાખી દેવાનું છે, એટલે સુંદર મજાનું આપણું આ રીતે કમ્પ્લીટ થઈ જશે. આ રીતે આપણે થોડી વાર રાખી દઈએ. પછી આપણે એક કાપડનો જે પેપરનો ટુકડો લેવાનો છે, આ રીતે જે તે સાઈઝનો લેવાનો છે.
આ રીતે આપણે બહાર ન દેખાય તે રીતે આપણે લેવાનો છે. આ રીતે હું ફરતું થોડું થોડું કટ કરી લઉં છું, એટલે આપણે બહારની સાઈડ આપણે જે કાપડનો ટુકડો છે, જે આપણે પેપરનો ટુકડો છે તે દેખાવો ન જોઈએ, બરાબર? તેમાં પણ આ રીતે આપણે ચીપકાવી લેવાનો છે. આ રીતે ચીપકાવવાથી આપણે બહારની સાઈડ પણ કમ્પ્લીટ આપણું દેખાય નહીં કાપડ, એટલા માટે આ રીતે તમને મેં બતાવ્યું તે રીતે આપણું એક પીસ કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એમાં કેવી રીતના ડેકોરેશન કરવું તે તમને હું સમજાવી દઉં, બરોબર? આ આપણે આભલી લીધી છે ને આપણે આ ગ્રીન કલરનો એક દોરો લેવાનો છે, એને ફરતી આપણે આભલીમાં આ રીતે ચીપકાવી લેવાનું છે, આ રીતે, આ રીતે, બરોબર? તો પહેલાં આપણે આભલી લઈને લગાવી લઈએ. વચ્ચે આપણે આભલી લગાવવાની છે આ રીતે, આ રીતે તમે જોઈ શકો છો. બહુ સુંદર મજાનો આપણે નેકલેસ બનાવવાનો છે ને આ રીતે મેં ઊન બતાવી તે રીતે આપણે આમાં આપણે ફરતી લગાવીને ચીપકાવવાનું છે આ રીતે, આ રીતે તમે જોઈ શકો છો. બહુ સુંદર મજાનું આપણે બનીને તૈયાર થાય છે. પછી એ રીતે તમારે હું બતાવું તે રીતે નાના મોતી લેવાના છે. આ રીતે આ નાના મોતી છે તેને આપણે સર બનાવી લેવાની ને આ રીતે આપણે લગાવી લેવાના છે આ રીતે. તો હું ફરતી આને સર બનાવીને આમાં ફરતા હું લગાવું પછી તમને બતાવું. આ રીતે મેં મોતીની રિંગ બનાવી લીધી છે. આપણે સિમ્પલ જે દોરો હોય એમાં આ રીતે મોતી રાખીને આપણે ગાંઠ વાળી દેવાની, એટલે આ રીતના રિંગ બની જાય. એ આપણે આ ફરતું લગાવી લેવાની છે આ રીતે. જે રીતના હું બતાવું તે રીતે આપણે ચીપકાવી દેવાની છે આ રીતે. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે એક પીસ તૈયાર કર્યું. એવી રીતના તમારે આવા 6 પીસ તૈયાર કરવાના છે, બરોબર? તો હું 6 એ 6 પીસ તૈયાર કરી લઉં છું. તમે જોઈ શકો છો મેં 6 એ 6 પીસ આ રીતે કમ્પ્લીટ કરી લીધા છે. હવે આપણે એકબીજાની સાથે જોઈન્ટ કરી લેવાના છે આ રીતે. બતાવું તમને એ રીતે તમારે જોઈન્ટ કરી લેવાના છે આ રીતે. આમાં તમે કાપડનો ટુકડો લઈને પણ ચીપકાવી શકો અથવા હું બતાવું તે રીતે પણ તમે કરી શકો, બરોબર? આ રીતે આ રીતે આપણે એકબીજાની સાથે જોઈન કરી લેવાના છે 6 એ 6 પીસને આ રીતે. આ રીતે તમે જોઈ શકો છો, સુંદર મજાનો આપણો નેકલેસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે નીચે ફૂમકા લગાવવાના છે મોતીના કરીને. તો એક મેં આ ઊન લીધી, બરોબર? એને આ રીતે રાખી ને આપણે ફૂમતું તૈયાર કરવાનું છે. આ રીતે હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાના છે. એવા આપણે બધી જગ્યાએ એક એક લગાવવાના છે વચ્ચે વચ્ચે, બરોબર? તો એ રીતે તમારે 6 પીસ તૈયાર કરવાના છે. આ રીતે હું તમને એક પીસ બતાવું એ રીતે તમારે બધા પીસ કમ્પ્લીટ કરી લેવાના છે, બરોબર? આ રીતે પછી એક કાપડ, આ જે ઊનનો આપણે એક ટુકડો કટ કરવાનો છે આ રીતે, ને આપણે એક સાઈડ આ રીતે એને ગાંઠ વાળી લેવાની છે વચ્ચે રાખી. આ રીતે આ રીતે મેં ગાંઠ વાળી વચ્ચેથી આપણે ઊનને કટ કરી લેવાની છે. આ રીતે આ રીતેનું કમ્પ્લીટ થશે ફૂમતું. આપણે એક સરખું સેટ કરી લેવાનું છે આ રીતે, તમે જોઈ શકો છો. હવે આપણે જે મોતી તમને બતાવેલું છે તે આપણે આ રીતે રાખી આવી જાય પછી સારું. આ રીતે આપણે મોતી ફિટ કરી દેવાનું છે. હવે આપણે હું તમને એક બતાવું તે રીતે તમારે એને લગાવી લેવાનું છે. આ રીતે આપણે ગાંઠ વાળી લેવાની છે. આ રીતે ઉપરની સાઈડ આપણે પેક કરી દેવાનો છે ભાગને. આ રીતે આ ઊનને આપણે કટ કરી લઈએ અને આ રીતે આપણે વચ્ચે વચ્ચે સોય દોરાની મદદથી અત્યારે તમે ચીપકાવી પણ શકો. બધા પીસને લગાવી લેવાના છે. તો હું બધું લગાવીને કમ્પ્લીટ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો, મેં ફૂમતા લગાવીને કમ્પ્લીટ કરી લીધા છે. હવે આપણે જે બાંધવા માટે દોરી બનાવવાની છે, તો આ રીતે બે ઊનને આપણે 4-6 હોવા જોઈએ. આ રીતે ઊનના ટુકડા એને મેં જોઈન્ટ કરી લીધા એક નાના ટુકડાથી, બરોબર? એને આ રીતે આપણે દોરી બનાવી લેવાની છે. જે રીતના હું બતાવું છું તે રીતે આપણે ડબલ ડબલ બે બે ઊનના ટુકડા રાખેલા છે, બરોબર? આ રીતે જે રીતના હું બતાવું છું એ રીતે આપણે કમ્પ્લીટ કરી લેવાની છે. જે રીતના હું એક બતાવું છું એ રીતે તમારે બીજો પાર્ટ બનાવી લેવાનો છે. આ રીતે આપણે નેકલેસની દોરી બનાવીએ છીએ. આ રીતે આપણે દોરી બનાવવાની છે. તો આ રીતે મેં તમને થોડું બતાવ્યું એ રીતે તમારે કમ્પ્લીટ કરી લેવાની છે. ને આપણે આ ભાગ છે ત્યાં આપણે આ રીતે લગાવી લેવાની છે. આ રીતે સોય દોરાની મદદ એટલે અથવા આપણે ફેવિક્વિકથી ચીપકાવી લેવાની છે, ફેવિકોલથી, બરોબર? તો બંને સાઈડ એ રીતે દોરી કમ્પ્લીટ કરી લેવાની છે. તો બંને સાઈડ કમ્પ્લીટ કરી લઉં છું.
તમે જોઈ શકો છો, સુંદર મજાનો આપણો નેકલેસ બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે બંને સાઈડ આપણે દોરી લગાવી લેવાની છે. પાછળના ભાગેથી મેં ચીપકાવી દીધી છે, બરાબર? આ રીતે તમે ફૂમતા વગર પણ કરી શકો. તો આ રીતે તમને આ વિડીયો કેવો લાગ્યો ભાઈ બહેનો, મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહેજો કે આ રીતે તમે ઘરે બેઠા સુંદર મજાની નાની નાની વસ્તુમાંથી આપણે સુંદર મજાનો નેકલેસ બનાવી શકીએ. આ રીતે મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે ભાઈઓ બહેનો. તો તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે આપણે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા તમે ફરમા મગાવી શકો છો. મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને બધી માહિતી તમે મેળવી શકો છો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈઓ બહેનો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.